સ્પષ્ટ વિચારવાની કળા. રોલ્ફ ડોબેલીએ લખેલી સ્પષ્ટ વિચારવાની કળાને ખૂબ જ સુંદર રીતે શ્રી મહેશભાઈ માંજાવાલાએ ગુજરાતીમાં ટ્રાન્સલેટ કરેલી છે. મને આ પુસ્તક એટલા માટે ગમ્યું કે આપણે ઘણીવાર વિચારોમાં કેટલીય ભૂલો કરીએ છીએ અને કરતા બી આવ્યા છીએ. આનાથી થોડુંક સજાગ થવાય. પછી તો જેમ જેમ પ્રકરણ વાંચતો ગયો અને જેટલી વાર વાંચીએ તેટલી વાર કંઈક નવો અર્થ નીકળે અને આપણી વિચાર કરવામાં થતી ભૂલો આપણને વધુ સરળતાથી સમજાવે. આનાથી સામાન્ય રૂઢિગત રીતે, એટલે કે વિચાર કર્યા વગર વિચારમાં પડતી મુશ્કેલીઓની પણ ખૂબ સમજ આવી. વિચારતી વખતે આપણે વિકલ્પોને પણ ધ્યાનમાં લેતા એક ચિત્તે ધ્યાન કરવું જોઈએ કે આપણને શું જોઈએ છે અને આપણી પસંદગીના માપદંડ નોંધવા અને તેનાથી જરા પણ ચલિત ના થવું, કારણ કે કોઈ પણ પસંદગી ક્યારેય 100% પરફેક્ટ ના હોઈ શકે.